Hello everyone, welcome and welcome back to my channel. અત્યારે વાગી ગયા છે સવારના સાડા અગિયાર. એઝ ઓલવેઝ અમે લોકો લેટ જ થઈ ગયા છે. મારી આઈસ ખબર નહીં કયા કારણોથી આ રેડ રેડ થઈ ગઈ છે. I think so હું લાઇનર કરતી હતી ને એના કારણે જ આવું લાગે છે, પણ મેં લૂછી દીધી તો પણ હજુ રેડનેસ આવી ગઈ છે, પણ એ હમણાં થોડી વારમાં ઠીક થઈ જશે. અને મેં પહેરી છે મસ્ત સાડી અને હા, આવી ગઈ છે મસ્ત મહેંદી બંને હાથમાં. કલર તો સરસ આવ્યો છે. બસ હવે અમે લોકો જઈ રહ્યા છે ઓલમોસ્ટ. વર્ધન અને બંકુ નીચે આવે એટલે અમે જઈએ. અમે લોકો લેટ છીએ, મમ્મી પપ્પા બધા જ જતા રહ્યા છે, એટલે ત્યાં જઈને તમને મારો ફૂલ લુક બતાવું, પ્લસ બધાને પણ મળાવું. અત્યારે જો વર્ધન અને બંકુ નીચે આવે ને તો એમની જોડે મળાવી દઉં તમને. મારું ગતું ઉઠી ગયો છે, મારો ચોગલો ચૂપ. ગુડ મોર્નિંગ. અને આપણે જવાનું છે આજે લગ્નમાં, બાબા જવાનું છે. હા હા, તને લઈને જવાનું છે ગટડવાળા. અને નેહા ભાભી બી રેડી થઈ ગયા છે. After show first function attend કરવા જઈ રહ્યા છો નહીં? હવે ફટાફટ રેડી થઈ જાઓ આપણે. હા, ભત્રીજી મારો ગત્ય. હેલો, આમ પાછા જાઓ, આટલું બધી ઉતાવળ ના કરશો.
Hello hello.
મસ્ત લાગી રહ્યા છે.
Thank you.
મારો ફૂલ લુક ત્યાં જઈને બતાવીશું કે અહીંયા જ બતાવી દેવો છે?
Okay, ના, ત્યાં જઈને.
ત્યાં જઈને. ઓકે, ચલો તો ફટાફટ Let's go.
Let's go.
તો અહીંયા છે પીનુબેન, સરસ રેડી થઈને આવી ગયા છે.
હેલો.
હેલો, કેમ છો? આજ તો સૌથી વહેલા પીનુબેન જ ઉઠીને રેડી થવા જતા રહ્યા હતા નહીં?
ઓફિશિયલી.
હા, પિયા પિયાનો હોદ્દો છે એટલે પિયાના મસ્ત રેડી થવું પડે. અને અહીંયા છે દીક્ષુબેન. હેલો, કેમ છો?
કેમ છો?
મજામાં? કાલે તો આપણે બહુ બરાબર મળાયું નહીં નહીં ઉભા રહો, ઉભા રહો.
કાલે તો ના મળાયું બરાબર.
અને અહીંયા બાજુમાં મમ્મી ડ્યુટી ઓન છે જો. નહીં, આપણી મમ્મીઓને કોઈ બી ફંક્શનમાં જઈએ ક્યાંય બી ચાલુ જ હોય.
અમે તો બહુ ટાઈમ પછી આપણે બહુ ટાઈમ પછી બ્લોગમાં,
નહીં, બહુ ટાઈમ પછી છેલ્લે આપણે રાજકોટ ગયા હતા ત્યારે બ્લોગમાં હતા.
રાજકોટ વાળા બ્લોગમાં હતા,
આજે પછી આજે આયા.
પછી
તમે જ નતા આયા? ના, દીદી આયા હતા નહીં રાજકોટ, હું ભૂલી ગઈ. હા
એ તો પણ તમારા ઘરે હોય તો એમને બી બ્લોગમાં આવી શકો, અમે તો યાર ક્યાંથી આવી શકીએ?
હા, નહીં, સ્પેશિયલી આવું ઓકેઝન.
इसको लो, आज इसको ज्यादा ब्लॉग में लो, ये मेरी छोटी सिस्टर है.
અને અમારા સૌથી નાના નણંદ છે. કઈ નહીં, આગળ હજુ જાન આવી નથી, અમે લોકો રાહ જોઈ રહ્યા છે અને જાન આવે એટલે પછી આગળનું બધું તમને બતાવું.
પણ આજે બી આ ડેટ નથી પતા હો ખુશી દીદી.
ખુશી તને કે છે.
ખુશી, જે ખુશી દીદી છે એ આમનું નામ પરફેક્ટ
લેટ હતી એ ક્યારના રાહ જુએ છે. ઓલમોસ્ટ મેં કાલે જ બ્લોગમાં કીધું હતું, મેં કીધું અગિયાર વાગ્યાનો ટાઈમ છે ને, પણ હું કોઈ હિસાબે અગિયાર વાગે નહીં પહોંચી શકું, સાડા અગિયાર બાર તો વાગી જ જશે અને એક્ઝેક્ટ બાર વાગે હું આવી ગઈ.
હવે બસ અમારે ખાલી સીધું જમવાનું જ છે.
ના ના, હજુ ફંક્શન હવે માણીશું, હજુ જાન નથી આવી, જાન આવે એટલે પછી તમને આગળ અપડેટ આપું. અને સવારે છે ને બધા મોસ્ટલી ફંક્શન પતી ગયા, હલ્દી છે, ગણેશ સ્થાપના છે, ગોતીડો છે, બધું પતી ગયું. એ બધામાં અમે લોકો નતા રહ્યા, કેમ કે વર્ધન ઉઠે નહીં ને અત્યારે બી ઉઠાડ્યો ને તો કકરાટ કરતો તો માંડ માંડ એનો મૂડ લાયા છે. એટલે હવે ભાઈ થોડા મૂડમાં આવ્યા છે એટલે હવે વાંધો નહીં. અને બસ હવે થોડી વારમાં જાન આવશે અને વેઇટ કરી રહ્યા છે. ત્યાં જો વર્ધન છે ને રમવામાં પડી ગયો છે. વર્ધન, હા. અને અહીંયા છે મમ્મી.
હા, એકદમ.
હેલો, કેમ છો? સવારે વહેલા વહેલા મમ્મી તો આવી ગયા હતા નહીં?
હે,
અમે લેટ પડ્યા, તમે વહેલા વહેલા આવી ગયા.
તમે બહુ લેટ પડ્યા છો. આખું ગામ આવ્યું હતું, બહારથી બધા. તમે નજીક વાળા એકલા જ લેટ આયા.
લેટ આયા, હા સાચી વાત છે.
મને ના ગમ્યું આજે.
હે ને, કઈ નહીં, સોરી.
હા,
પણ વર્ધન એટલો કકરાટ કરતો હતો ને, મમ્મી વહેલો ઉઠાડ્યો ને તો રહેતો જ નતો. એક બાજુ શુભ રોવે ને એક બાજુ વર્ધન રોવે.
કઈ વાંધો નહીં, માફી માફી આપી દીધી.
હે ને, thank you thank you. અને અહીંયા છે, હેલો ભાભી, કેમ છો? મજામાં? અને એમની છે નાની નાની ક્યુટ દેવકી. હાય હાય. અને અહીંયા જયભાઈ છે. જયભાઈ હાય, જય શ્રી કૃષ્ણ. મારી એક ફ્રેન્ડ છે ને એવું બોલે છે, હર હર બોલે એમ. કેમ છો, મજામાં? તબિયત પાણી સારા? તો ગાઈસ તમને યાદ હોય તો અમે જયભાઈના ઘરે ગયા હતા અને બહુ જ મજા આવી ગઈ હતી નહીં? મમ્મી મમ્મીના ફ્રેન્ડ ફ્રેન્ડના ઘરે, હે ને, બેનપણીના ઘરે. અને તીર્થ, હેલો, ગુડ મોર્નિંગ. આજે ફરી આવી ગયા છે મેરેજમાં, રેડી થઈ સરસ લાગે છે આજે તો. જયભાઈ આવીને પહેલા તીર્થને શું કીધું કે ચોળી રેડી છે, આપણે તીર્થને પરણાઈ દઈએ. ખરેખર અહીંયા શોધીને આપણે લગ્ન કરી લેવા જોઈએ. શું કેવું દીદી, વાર છે? દીદી સિરિયસ થઈ ગયા હો તીર્થના લગ્નની વાત ને લઈ. દેર અભી. ત્યાં જમણવાર ચાલી રહ્યો છે અને હજુ જાન આવી નથી નહીં, હજુ આવી ગઈ એટલે ઓલમોસ્ટ હજુ બહાર છે એ લોકો, તૈયારી કરે, welcome કરે છે. અને અમે લોકો પહેલા જમી રહીએ છે. બધાને કીધું કે જમી લો એટલે અમે લોકો જમી લીધું છે. મારો ફૂલ લુક બતાવવાનું બાકી છે, બતાવી દઉં છે ને. મારો ફૂલ લુક બતાવો પહેલા. મને મારા દિયર મળી ગયા છે. હેલો, અને મેં કીધું તમારું થોડું ઇન્ટરવ્યુ લઈ, એટલે હું ઇન્ટરવ્યુમાં એવું વિચારતી હતી કે એક બે છોકરી મને નજરમાં આવી છે, તો શું તમારો વિચાર શું છે હવે મેરેજ માટેનો?
હેલો. ના, હાલ તો કોઈ નથી વિચાર. સિરિયસલી, હાલ વિચાર નથી.
હા,
થોડા ટાઈમ પછી, હજુ સ્ટડી ચાલે છે મારું.
હજુ હજુ બિચારા નાના છે, કોલેજમાં છે, એટલે મેં કીધું એન્જોય કરો, પણ શું અત્યારે સારું પાત્ર મળી જાય ને તો આપણે કરી દેવું સારું.
સો ટકા વાત સાચી છે, પણ પેલા અત્યારે હાલ સ્ટડી પર ફોકસ છે. એ પતા પછી આપણા કમ્પ્લીટ થાય પછી.
બીજે ક્યાંય ફોકસ છે ખરું?
ના, બીજે ક્યાંય નહીં. બીજે ક્યાંય નહીં.
બીજે ક્યાંય ના?
ના.
સરસ સરસ, મસ્ત સ્ટડી કરો, બેસ્ટ
મસ્ત મસ્ત સ્ટડી કર દો હવે.
Thank you.
અને જલ્દી જલ્દી અમારી દેરાણી લાવી.
ચોક્કસ.
બતાય.
બસ
પપ્પા મેં દિયા કાકાને એમના બાર ગયા વિનુ કાકાના.
બરાબર ને? ગાઈઝ, આ છે મારો ફૂલ. તો અમારી બ્રાઇડ મસ્ત ક્યુટ ક્યુટ નાની નાની બ્રાઇડ રેડી થઈ ગઈ છે નહીં? Are you feeling excited? અને વરરાજાને બી મલાઈ દઉં, આનો ફૂલ લુક બતાવું તમને. ખુશી બહુ જ પ્રીટી લાગી રહી છે, નજર ના લાગે તું તું તું, અને બહુ જ સરસ લાગે તમારા બંનેની જોડી પણ. અહીંયા અમારા કુમાર છે. હેલો, કેમ છો? મજા? હાસ, તો કુમારને મળાવવા પડે ને ભાઈ અમારે. કેવી ફિલિંગ આવી રહી છે, કુમાર લગ્ન કરવા જઈ રહ્યા હે ને? અમારા જે તાજા તાજા જે વરરાજા બન્યા હતા, કેવું લાગી રહ્યું છે મેરેજ પછી?
મેરેજ ભાઈ ચાલે છે ભાઈ.
સાચું બોલો, મેરેજ કરાય કે ના કરાય? એડવાઇસ શું આપશો ભાઈબંધને? ના, નહીં બોલે, નહીં બોલે, નહીં બોલે. ખાકે પછતા એ તો કે અત્યારે નહીં, પછી ખબર પડશે નહીં.
છ મહિના જવા દો.
એક્સપિરિયન્સ બોલ રહા હૈ.
शोखी शरारत ये नफासत नज़ाकत ये शोखी शरारत ये नफासत न रात है जो बहुत खुश नसीब है, चाहे जिसे दूर से दुनिया वो मेरे करीब है। कितना कुछ कहना है फिर भी है दिल में सवाल कहीं, सपनों में जो रोज कहा है वो फिर से कहूँ या नहीं।
से भी आला दिखती हो।
તો અહીંયા છે ને મોદ જે આવ્યું છે એની વધાવવામાં આવી રહ્યું છે અને એક બાજુ મેરેજ ચાલુ થઈ ગયા છે. અમે લોકો બેઠા છે થોડા દૂર, નહીં અમે દૂર બેઠા છે, પણ જેટલું જેટલું કેપ્ચર થવાનું, મતલબ કરવાનું મોકો મળશે એટલું કરીશું, કેમ કે અહીંયા ઓલરેડી તમે જોઈ શકો છો બહુ જ બધી ભીડ છે અને આટલા બધા વચ્ચે થોડું ઊભા રહીને બ્લોગ લેવો થોડું નહીં બંકુ ઓકવર્ડ લાગશે ને થોડું.
યસ, ઓકવર્ડ તો બધાને ખબર જ છે આપણે તમે યુટ્યુબર છો એવું.
ના, પણ ટ્રાય કરીશું, ચલો ને હવે
આ જેટલા બેઠા એ બધા ઘરે જઈને કાલે વ્લોગ જ જોવાના. લગ્નની કેસેટ આવશે ત્યારે આવશે.
કાલે આવી જશે. વાતાવરણ જુઓ ગાઈસ, ખરેખર એટલો બધો વરસાદ પડી રહ્યો છે અને મસ્ત પવન આવી રહ્યો છે. નહીં તીર્થ?
બહુ મજા આવે છે.
તીર્થ એવું કહે છે કે ચલો ક્યાંય ફરવા જતા રહીએ આવા સરસ વેધરમાં, નહીં એન્જોય કરવા ક્યાંક જઈએ.
મોન્સૂન વેધર. ચલો,
કિધર જાને કા હે?
અર્બન ચોક, પરફ્યુમ લેવા તમારા જેવું
તીર્થને છે ને આઈને ત્યારનો બસ મંડ્યો છે, તમે પરફ્યુમ બહુ મસ્ત લાયા છો, બહુ મસ્ત લાયા છો. હું ઘરે જઈને તને બતાવીશ, બહુ જ સરસ છે.
બતાવજો.
અને ગાઈસ તમારા સાથે બી શેર કરીશ કયું પરફ્યુમ મેં લીધું છે, બહુ જ સરસ છે. અને અહીંયા વેધર પણ એટલું મસ્ત છે ને, ઉદયપુરની યાદ આવી ગઈ યાર.
જો કે હવે ખુશીનો હસ્તમેળાપ થઈ રહ્યો છે. તમને બધાને એવું થતું હશે કે આ Kinal Parekhની જગ્યાએ આ નવું કોણ છે, બટ હું ચોરીમાં બેઠેલી છું એટલે તમને ખુશીના મેરેજના બ્લોગમાં અંદર આ રીતનું છે. પાછળ છે અહીંયા તમારા યુટ્યુબર Kinal Parekh.
शोखी ये शरारत ये नफासत नज़ाकत ये शोखी ये शरारत ये नफासत रात है जो बहुत खुश नसीब है, चाहे जिसे दूर से दुनिया वो मेरे करीब है। कितना कुछ कहना है फिर भी है दिल में सवाल कहीं, सपनों में जो रोज कहा है वो फिर से कहूँ या नहीं।
से भी अलग दिखती हो, मेरी नजर से तुमको देखूं तो हो मधुबाला।
शोखी शरारत ये नफासत नज़ाकत ये शोखी ये शरारत ये नफासत न रात है जो बहुत खुश नसीब है, चाहे जिसे दूर से दुनिया वो मेरे करीब है। कितना कुछ कहना है फिर भी है दिल में सवाल कहीं, सपनों में जो रोज कहा है वो फिर से कहूँ या नहीं।
से भी अलग दिखती हो।
આ જો બંપુએ છે ને વર્ધનને કંઈક શીખવાડ્યું છે, એટલે જો વર્ધન કેવું કરશે. આયો આયો ઓ બાપાલી, હું લગ્નમાં આવ્યો છું, મને મજા આવી છે.
અમે તો છે ને ફૂલ ફૂલ વાલે મમ્મા ઉપર આમ થ્રો કરીએ છીએ.
મને હેરાન કરે છે વર્ધન.
હા, લઈ લે જા, હજી હજી.
મમ્મી થાકી ગયા છે બરાબર ના? નહીં મમ્મી? મીતા મામી, થાક લાગ્યો? <laughs> નિકુબેન, તમને બહુ થાક લાગ્યો?
બહુ ઊંઘ આવે છે હવે.
ઊંઘ આવે છે નહીં? અને અમે પણ અહીંયા જો પગ લાંબા કરીને શાંતિથી બેઠા છે. હવે યસ, હવે છે ને વિદાય થવાની છે.
ચીલ્ડ મારીએ છે, ચીલ્ડ. પણ મને આ હેર સ્પ્રે નું બહુ જ માથું દુખે.
ક્યારના બૂમો પાડી રહ્યા છે રહ્યા, એકદમ શાંત બેસી ગયા છે. એટલે સ્પ્રેનું માથું ચડ્યું છે અને મને છે ને આવા વાતાવરણનું માથું ચડ્યું છે, એટલે શું કહેવાય, બંપો આવે પછી અહીંયા વિદાય. ત્યાં સુધી નીચે જમવાનું ચાલે છે બ્રાઇડ બ્રાઇડ અને ગ્રૂમનું, એ પતે ને પછી વિદાય સ્ટાર્ટ થશે. હવે છે ને વિદાયનો ટાઈમ થયો ને અહીંયા ફૂલ વરસાદ આવી રહ્યો છે. નહીં, હવે અમે નીચે કેવી રીતે ઉતરીએ વિચારીએ.
આખો મેરેજ શાંતિથી પતી, ખાલી વિદાયના ટાઈમે થોડોક આમ વરસાદ ચાલુ થઈ ગયો.
વરસાદ આવી ગયો અને હવે નડશે નહીં યાર.
હા.
ચલો ઉતરીએ ધીમે ધીમે. પીનુ બેને તો જો ફટાફટ ફટાફટ ઉતરી ગયા. ચલો, તો અમે લોકો ઘરે આવી ગયા છે ગાઈઝ. અને એકચ્યુઅલી કેવું છે કે જેમ મેં તમને બતાવ્યું, વાતાવરણ એટલું ખરાબ થઈ ગયું, એટલો ફૂલ વરસાદ હતો અને એના કારણે છે ને વિદાયમાં એકદમ આમ ના કહેવાય સ્પીડી કામકાજ ચાલુ થયું. એટલે એ લોકો ગયા એમના ઘરે અને વરસાદમાં મમ્મીએ એવું કીધું કે વર્ધન બી બહુ જ ક્રેન્કી થતો હતો, એને ઘરે જ જવું હતું, એને કપડાં વપડાં ચેન્જ કરાવીને ફ્રેશન અપ કરવો હતો. એટલે પછી મમ્મી કે આપણે ઘરે જઈએ, એટલે અમે લોકો ઘરે આવ્યા છે. ઓલમોસ્ટ બધા ગેસ્ટ જતા જ રહ્યા હતા, કેમ કે બધા દૂરથી આવ્યા હતા અને આવું વાતાવરણ હતું એટલે વરસાદના બધાને ઘરે જ વહેલા જવું હતું, એટલે એ લોકો બધા નીકળી ગયા છે અને અમે લોકો બી ઘરે આવી ગયા છે. અને વિદાયનું કશું જ મારે ના કહેવાય કેપ્ચર બી ના થયું અને કશું જ નહીં. હવે let see આગળ શું થાય છે, કેમ કે ફોન આવશે એટલે કદાચ અમારે અહીંયા નજીકમાં જ છે તો કદાચ જઈશું બી ખરા, અધરવાઇઝ તો જોઈશું હવે આગળ શું અપડેટ છે તમને આપતી રહીશ. તમારા ઘરે આવ્યા છે. આમ તો લાસ્ટ રાજકોટ અમે ગયા હતા મેરેજમાં, ત્યારે મામી જોડે ઇન્ટ્રોડક્શન કરાયું હતું. હેલો મામી, કેમ છો? અમને અત્યારે શાંતિથી ટાઈમ મળ્યો નહીં? હાય ધ્રુવીબેન, મજામાં? અને અહીંયા છે રુદ્રભાઈ, કેમ છો? મજામાં? રાજકોટ મોજ પડી હતી નહીં આપણને, મસ્ત પાણીપુરી વડાપાઉં ખાવાની. અને અહીંયા છે મામા, કેમ છો? મજામાં? કેવી તબિયત પાણી? સરસ ને? હવે અમે કહીએ છે નહીં મમ્મી રોકાવાનું, મામા માનતા નથી કે હાલ હાલ રાજકોટ જવું છે.
તો મામી રોકાઈ જાઓ ને. હા, કેમ છો? ક્યારે? અમે એ જ કહીએ છીએ, તમે વાયદો આપીને જાઓ, આ આ તારીખે આ વારે આવીશું તો અમે અત્યારે જવાની પરમિશન આપીશું, નહીં મામી? અને પાક્કું ને? ઓકે, ચલો, મામાએ પ્રોમિસ કર્યું છે ને બ્લોગમાં બી આવી ગયું છે, એટલે ગાઈઝ યાદ રાખજો તમે. અને અહીંયા છે ને વર્ધન માટે જો મસ્ત મસ્ત ગિફ્ટ લઈને આવ્યા છે મામા. મસ્ત ગિફ્ટ છે બહુ જ. Thank you Vardhan, thank you તો કહી દે. હા. આજનો દિવસ અહીંયા પૂરો થાય છે. અત્યારે વાગ્યા છે ઓલમોસ્ટ સાડા અગિયાર. એટલો બધો થાક તમને મારા ફેસ ઉપર દેખાતો હશે ને. અહીંયા મેં આજે કંટાળીને પિમ્પલ પેચ લગાવ્યું છે, કેમ કે મને બહુ જ પેઇન થઈ રહ્યું છે અહીંયા, ખબર નહીં કેમ. અને બસ વર્ધન પણ અહીંયા સૂઈ ગયો છે અને અમે પણ સૂઈ જઈશું. ભત્રીજીના લગ્નમાં બહુ એન્જોય કર્યો અને કલર પણ બહુ જ ફાઇન આવ્યો છે. ખરેખર બહુ જ મસ્ત કલર આવ્યો છે મહેંદીનો. Set for the day. મળીએ કાલે. હોપ સો આજનો બ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.